નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કોમર્સ, વિષય બીએ, ચેપ્ટર નંબર એક. સવાલ છે ધંધો, વ્યવસાય અને રોજગાર વચ્ચેની તુલના, એટલે ધંધો, વ્યવસાય અને રોજગાર વચ્ચે તફાવત. પહેલું છે એમાં મુદ્દા, પછી ધંધો, વ્યવસાય, રોજગાર. પહેલી માહિતી રજૂ કરીએ તો મુદ્દામાં પહેલું આવશે કાર્યનું સ્વરૂપ. ધંધામાં નાણાંના બદલામાં ગ્રાહકને વસ્તુ અને સેવાનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે. વ્યવસાયમાં ફીના બદલામાં વ્યક્તિગત અને ધંધાકીય રીતે વિવેક બુદ્ધિથી સેવા આપવામાં આવે છે. રોજગારમાં કરાર અને નિયમો અનુસાર કાર્ય કરવાનું હોય છે. બીજી માહિતી આપીએ લાયકાત. ધંધામાં કોઈ શૈક્ષણિક લાયકાત અનિવાર્ય નથી. વ્યવસાયમાં શૈક્ષણિક લાયકાત, તાલીમ, વિશિષ્ટ જ્ઞાન જરૂરી છે. રોજગારમાં કાર્યના સ્વરૂપ અનુસાર લાયકાત જરૂરી છે. ત્રીજો મુદ્દો બદલો કે વળતર. ધંધામાં નફો મળે, વ્યવસાયમાં ફી મળે, રોજગારમાં પગાર અથવા દરમાયો એટલે કે મજૂરી મળે. ચોથી વાત કરીએ તો એમાં આવશે મૂડી. તો જોઈએ શું કહે છે મૂડીમાં. ધંધાના સ્વરૂપ અને પ્રકાર અનુસાર મૂડીની જરૂરિયાત રહે છે. સ્થાપના સમયે મર્યાદિત મૂડીની જરૂરિયાત છે અને રોજગારમાં મૂડીની જરૂરિયાત નથી. પછી આવશે જોખમ. ધંધામાં નફાની અનિશ્ચિતતા અને નુકસાનનું જોખમ રહેલું છે. વ્યવસાયમાં નિશ્ચિત રકમ ફી ન મળવાનું જોખમ રહેલું છે અને રોજગારમાં નિયમિત ચોક્કસ વેતન મળતું હોવાથી જોખમ ઓછું જોવા મળે છે. પછી આવશે આચારસંહિતા. તો આચારસંહિતામાં ધંધામાં કાયદાકીય નિયમોનું પાલન કરવું પડે. વ્યવસાયમાં જે તે વ્યાવસાયિક સંગઠન દ્વારા નક્કી થયેલ આચારસંહિતાનું પાલન કરવું પડે અને રોજગારમાં કરાર દ્વારા નક્કી થતા નિયમોનું પાલન કરવું પડે. છેલ્લે આવશે સાતમો એટલે માલિકી હિતની ફેરબદલી. ધંધામાં માલિકી હિતની ફેરબદલી શક્ય છે. પછી વ્યવસાયમાં માલિકી હિતની ફેરબદલી શક્ય નથી અને રોજગારમાં માલિકી હક જ હોતો નથી.